હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું ઘરની વસ્તુઓમાંથી જ તૈયાર થતી એક ફરસી પૂરી. તો એના માટે મેં અહીંયા એક કપ ચણાનો લોટ લીધો છે. અહીંયા મેં જે તૈયાર બેસન આવે છે એ જ લીધું છે. ત્યારબાદ આપણે એમાં દોઢ કપ ઘઉંનો લોટ લઈશું. આપણે બંને લોટ એક સરખા પણ લઈ શકીએ. આ લોટ પણ એકદમ ઝીણો જે આપણે રોટલી બનાવવા માટેનો હોય છે એ જ લીધો છે. આપણે બેસનની જગ્યાએ દાળ દળાવીને જે ચણાનો લોટ આવે એ પણ લઈ શકીએ. ખરેખર જ લેવાનો હોય, થોડોક કરકરો, પરંતુ મારી પાસે એ હતો નહીં તો મેં બેસન લીધું છે. તો દોઢ કપ ઘઉંનો લોટ અને એક કપ ચણાનો લોટ એને સરસ રીતે ચાળી અને આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એક નાની અડધી ચમચી જીરું. જીરું આપણે અધકચરું વાટીને પણ નાખી શકીએ. મેં અહીંયા આખું જ નાખ્યું છે. આપણે જીરાને બદલે અજમાનો ફ્લેવર બનાવવો હોય તો અજમા પણ નાખી શકીએ. ત્યારબાદ મેં અહીંયા ત્રણ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ મોણ દેવાથી એકદમ પૂરી ફરસી બને છે. અહીંયા આપણે ઘીનું પણ મોણ દઈ શકીએ. ઘીનું મોણ દેવું હોય તો એ ઘી થોડું ઠંડુ હોય એનું દેવાનું. મેં અહીંયા તેલનું મોણ દીધું છે. હવે આપણે એમાં પાણી ઉમેરી અને એનો લોટ બાંધી લઈશું. તો બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો મીડિયમ લોટ બાંધવાનો છે. બહુ કઠણ બાંધીએ તો પૂરી વણતા બહુ વાર લાગે. તો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે એને તેલથી મસળી અને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું. અત્યારે દિવાળી ઉપર અલગ અલગ ઘણા પ્રકારની પૂરી બનતી હોય છે, પરંતુ એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી અને ઘરમાં જ રહેલી વસ્તુઓમાંથી આ પૂરી બને છે. હવે આપણે એક સરખી પૂરી બનાવવા માટે એની મોટી રોટલી વણી લઈશું.
જો એકદમ પાતળી ન વણાય તો થોડો લોટમાં બોળીને પણ વણી શકાય. મેં પેલી રોટલી બનાવી જ્યારે ત્યારે એક ઢાંકણથી પૂરી પાડી તો એકદમ પાણીપુરી જેવી નાની પૂરી પડી. તો પછી બીજી વાર મેં ગ્લાસથી પાડી. થોડીક મીડિયમ સાઇઝની પૂરી બનાવવા માટે મેં ગ્લાસનો ઉપયોગ કર્યો. અહીંયા આપણી પાસે કટર હોય તો કટરથી અથવા તો અલગ અલગ શક્કરપારાની ડિઝાઇન, એવા આપણને જે ગમતી ડિઝાઇન હોય એ બનાવી શકાય. તો આવી રીતના પૂરી વણી અને ફટાફટ વણાય છે આવી રીતના રોટલીની વણવાથી. ત્યારબાદ મેં એની કાંટાથી આવી રીતના હોલ કરી લીધા છે, જેથી એ ફૂલે નહીં. કઠણ લોટ બાંધવાનો, મોયણ થોડું વધારે નાખવાનું અને આવી રીતના હોલ પાડીને થોડીવાર સૂકવવાની, જેથી એ ફૂલે નહીં. પંખા નીચે નહીં, પરંતુ એમનેમ જ એને સૂકવવાની છે. હવે આપણે બીજી રોટલી પણ વણી લઈશું. આ પાટલી મારે નાની છે તો એમાં ચાર જ પૂરી બને છે. આપણે જો પ્લેટફોર્મ ઉપર વણી શકીએ અથવા તો કોઈ બીજો મોટો પાટલો હોય તો એકસાથે પાંચ છ સાત પૂરી પણ પાડી શકાય. આમાં કંઈ રોટલીના આકારની જરૂર હોતી નથી. આમાં અલગ અલગ આકાર પણ આવે છે, જે કટરના સ્ટાર આકાર આવે, ચોરસ આવે છે, એ બધા પણ પણ અત્યારે તો આપણે આવી રીતના ગ્લાસ અથવા વાટકીથી ગોળ બનાવી લઈશું. હવે બધી પૂરીને આપણે અડધી કલાક માટે સુકાવા દેવાની છે. જો આપણે તરત એને તળીએ તો એ થોડી ફૂલે. તો આપણે એને આવી રીતના હોલ કરીને બધી જ પૂરી તૈયાર થઈ ગઈ છે અને એને મેં આવી રીતના કપડાં ઉપર સૂકવી દીધી છે. તો વીસ મિનિટ અથવા તો અડધી કલાક પછી આપણે એને તળવાના ઉપયોગમાં લઈશું. આવી રીતના હોલ કરવાથી એમાં ડિઝાઇન પણ સરસ બની જાય છે. અને વેલણ પણ મેં પાપડ વણવાનું જે વેલણ હોય, પાપડ અથવા તો ખાખરા, એ વેલણ લીધું છે, એટલે એની પણ થોડી ડિઝાઇન પડી છે.
તો હવે આપણે એક પેનમાં તેલ મૂકીશું. પંદર વીસ મિનિટ માટે આ પૂરીને મેં સુકાવા દીધી છે. હવે તેલ ગરમ થવા આવ્યું છે તો આપણે આ પૂરીને તળી લઈશું. લો ટુ મીડિયમ ફ્લેમ પર એને તળવાની છે. જો તેલનું ટેમ્પરેચર થોડું વધારે છે તો એ ફટાફટ તળાઈ જશે અને એકદમ કડક નહીં બને, તો એને મીડિયમ ફ્લેમ પર તળવાની છે. અત્યારે દિવાળી ઉપર આપણે મેંદાની પૂરી, અલગ અલગ મઠિયા, આપણે મઠના લોટમાંથી મઠિયા, ચોળા ફળી એવું ઘણું બધું બનાવતા હોઈએ છીએ, પરંતુ આ પૂરી તો દરેક ઘરમાં બનતી જ હોય છે. આને આપણે જો પોચો લોટ બાંધીએ તો આપણે પૂરી શાકની પૂરી જે બનાવીએ પોચી એ બને છે. આ આપણે નાસ્તા માટે બનાવીએ છે તો આવી રીતના કડક બનાવી લેવાની છે. એકદમ આછી ગુલાબી એવી સરસ તળી લેવાની છે. તેલ થોડું વધારે મૂકીશું જેથી એ સરસ રીતે તળાય. ત્યારબાદ આપણે એનો ગાળીને બીજી વાર ઉપયોગ કરી શકીએ. વારંવાર તેલનો ઉપયોગ કરવો ન જોઈએ, તો આપણે એકથી બે વાર આ તેલનો તળવા માટે ઉપયોગ કરી શકીએ. એકદમ જ સરસ આ પૂરી બની છે. આગળ આપણે દિવાળીના નાસ્તામાં ચકરી, મેંદાની પૂરી, ફાફડા વગેરે ઘણું બધું બનાવવાનું છે, તો જોતા રહેજો મારી ચેનલ Swadisht Rasoi. અલગ અલગ મીઠાઈ પણ બનાવીશું. તો પૂરી આપણી તળાવ આવે છે. અત્યારે થોડી પોચી લાગે, પરંતુ ઠરી જાય પછી એકદમ જ ફરસી બને છે. ચા સાથે અથવા તો ચાટમાં પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ. આપણે ચણા મઠ, બાફેલું બટેટું, ટમેટાં કાકડીની એવી ચાટ બનાવીએ ત્યારે પણ આપણે આ પૂરીનો ઉપયોગ કરી શકીએ.
જો તમે ક્યારેય ન બનાવી હોય તો એકવાર આ પૂરી જરૂરથી બનાવી જોજો, એટલે તમે વારંવાર બનાવશો. મોટે ભાગે તો ઘર ઘરમાં આ પૂરી બનતી જ હોય છે. એકદમ ફરસી અને ખાવામાં એકદમ જ પોચી, દાંત વગરના પણ આરામથી ખાઈ શકે એવી આ પૂરી બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.